આ આકાશ આવી વસ્તુ સામે ઘૂંટણ ટેકવી દે છે સર. સર, મેં જેટલા પણ બાળકોને કિડનેપ કર્યા છે બધાને છોડી દઈશ.
આ કિડનેપર છે કે શું?
વગર કારણે હું કોઈ વસ્તુમાં હાથ નથી નાખતો. મને છે ને મારો જીવ બહુ વાલો છે સર. પ્લીઝ સર, આમને કોને સર ગોળી ના ચલાવે સર.
ડીલ કરીશું.
હે? તમે બહુ જ સારા માણસ છો સર. હે સર, એક્સ્ટ્રા ચાર્જ જરા પણ નહીં માંગુ સર. ટેક્સ પણ ફ્રી સર. મારી કિંમત શું છે તમને ખબર છે સર? તમે એના માટે કંઈક વિચારો sir. Thank you sir. તમારે જે કરવું હોય કરો, હું કોઈને નહીં કહું સર. મારા ધંધાના સમ જીમેલ થુ, હું કોઈને બ્લેકમેલ પણ નહીં કરું સર.
એ ડી'સ્કૂઝા, જે તું વિચારી રહ્યો છે ને એ જ બોલી રહ્યો છે. એને ગન શું કામ દેખાડે છે?
બરાબર, એકદમ બરાબર.
ઓલરેડી લેટ થઈ ગયા છે. જલ્દીથી તન્મયને શોધી અને તેનું મર્ડર કરીએ અને જલ્દીથી આ મહેલની બહાર ચાલ્યા જઈએ.
મર્ડર? Murder sir. મારા વગર બહાર તમે ગમે તે કરી શકો છો, પણ અહીંયા તમે મારા વિના કાંઈ નહીં કરી શકો. તમારે મારા પર ભરોસો કરવો જ પડશે.
પહેલા તન્મયનું મર્ડર કરવું છે, એના પછી આ બંનેના મર્ડર કરવા છે, તેના પછી 500 crores only for me.
યાર, કોઈ પણ ભગવાન આપણે બચાવવા માટે નથી આવી રહ્યા.
ખબર નહીં અત્યારે ભગવાન કયા કામમાં બિઝી હશે.
ભગવાનને કાંઈ નહીં બોલ.
જ્યારે આપણે મુસીબતમાં હોઈએ ત્યારે ભગવાન આપણી મદદ નથી કરતા, તો એ ભગવાન જ શું કામના?
એ સ્પાઈડરમેન, સુપરમેન કે પાવર રેન્જર્સને આપણે ન બોલાવી શકીએ? એ લોકો પણ તો બધાની મદદ કરે છે.
એ લોકોને તો પોતાને ચડ્ડી પહેરતા નથી આવડતું, એ આપણને શું બચાવવાના બોલતો?
તો અમને કોઈ પણ નહીં બચાવે કે?
મમ્મીને કહીને આવા ઘણા બધા મંગાવવા છે.